અત્યારે લીલી મગફળીની સિઝન ચાલી રહી છે. એકદમ કૂણી કૂણી સરસ લીલી મગફળી મળે છે અને લીલી મગફળી આવે એટલે માર્કેટમાં હળદર મીઠાવાળી મગફળી મળવાની ચાલુ થઈ જાય છે. પણ આપણે ઘરે બનાવીએ તો ઘણા લોકોના મોઢે સાંભળ્યું છે કે અંદર સુધી મીઠાનો ટેસ્ટ નથી આવતો. તો આપણે આજે બનાવીશું હળદર મીઠાવાળી મગફળી. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. આપણે આ મગફળી એવી રીતે બનાવીશું કે અંદર સુધી આપણને મીઠાનો ટેસ્ટ આવશે. તો એના માટે અહીંયા આગળ આ લીલી મગફળી લીધી છે. આ માર્કેટમાં આરામથી મળે છે. અને અહીંયા આગળ આ લીલી મગફળી મેં માટીવાળી આવે છે એની અંદર એવી લીધી છે. તો આપણે આ મગફળીને પહેલાં તો ધોવી પડશે, પણ આ મગફળીને પહેલાં તોડી લઈએ. જો કેવા દાણા નીકળે છે તમે જોઈ શકો છો, એકદમ કૂણા કૂણા દાણા હોય છે અને ખાવાના એટલા મીઠા લાગે છે કે આપણે જેટલી ખાઈએ ને એટલું આપણું પેટ નથી ભરાતું. એટલે અહીંયા આગળ જો જેવી આ માટી ચોટેલી છે ને એ માટીને તો પહેલી આપણે ધોઈ લેવી પડે, બહુ જ માટી હોય છે. અને એ માટીવાળી આપણે મગફળીને પહેલાં ધોઈ લઈશું. ધોવા માટે અહીંયા આગળ ચારથી પાંચ પાણીમાં ધોવાની, પણ પહેલાં એ માટીના એ મગફળીને આપણે પહેલાં પલાળી રાખીએ અને પછી ધોઈ લેવાની. તો મેં પલાળી અને સરસ રીતે ચારથી પાંચ પાણીમાં બધી મગફળી મેં ધોઈ લીધી છે. હવે અંદર સુધી મીઠું જાય અને ટેસ્ટ બહુ સારો આવે એના માટે આપણે શું કરવાનું કે આગળથી આપણે સહેજ આમ દબાવી અને સહેજ ફોડવાની છે, વધારે આખી તોડી નથી લેવાની. આવી રીતના સહેજ જ આપણે આવી રીતને ફોડી લેવાની છે. અને આ ફોડેલી મગફળીને આપણે કુકરમાં ઉમેરી દેવાની છે. આપણે કુકરમાં આપણે આ મગફળીને બાફીશું, એટલે આપણે એક કુકરમાં આ મગફળી આપણે સહેજ સહેજ ફોડતા જઈશું અને એની અંદર આપણે નાખતા જઈશું. આવી રીતના આવી રીતને ફોડેલી હશે ને મગફળી તો એની અંદર મીઠું અને હળદરનો ટેસ્ટ બહુ જ સરસ જશે. આવી રીતના આપણે બધી મગફળી આગળથી આમ થોડી પ્રેસ કરવાની, તમે જોઈ શકો છો. એવી જ રીતના આપણે એને બાફવા આમ તોડવાની છે અને પછી બાફવાની છે. તો મેં બધી મગફળી આવી રીતના જો મેં તોડી લીધી છે અને આની અંદર કુકરમાં મેં ઉમેરી દીધી છે. એટલે આપણે બધી મગફળી એની અંદર ઉમેરી દઈએ. એ ઉમેર્યા પછી આપણે શું કરીશું, આની અંદર આપણે હળદર અને મીઠું ઉમેરવાનું છે. અને જો આવી રીતના ફોડેલી છે ને એટલે આની અંદર હળદર મીઠું જવાનું જ છે બાફતી વખતે. અને માટી સરસ રીતે ધોઈ નાખીશું એટલે આપણને માટીનો ટેસ્ટ પણ નહીં લાગે. હવે આ કુકરમાં આની અંદર આપણે એક મોટી ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું. જો તમારે ઉપવાસમાં ખાવું હોય તો હળદર તમે ખાતા હોય તો ઉમેરો, ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એની જ અંદર મેં હવે અહીંયા આગળ મેં ફરાળી મીઠું લીધું છે. ફરાળી મીઠું આપણે ઉમેરવાથી આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ, એના માટે મેં ફરાળી મીઠું અહીંયા લીધું છે. તો ફરાળી મીઠું અહીંયા આગળ આપણે એકથી સવા ચમચી જેટલું આપણે અહીંયા આગળ ફરાળી મીઠું લઈશું. ચડિયાતું થોડું લઈશું તો આનો ટેસ્ટ સારો આવશે. એટલે આપણે આ મીઠું આની અંદર ઉમેરી દીધું છે. એ ઉમેર્યા પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું.
એક ગ્લાસ જેટલું પાણી આની અંદર ઉમેરી લેવાનું છે. પાણી ઉમેરી અને પછી એને સરસ રીતે મિક્સ કરી લઈશું ચમચીની મદદથી. ચમચીથી થોડું હલાવી લઈશું. હલાવી અને પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું અને મિક્સ કરી અને પછી એની ઉપર કુકરનું ઢાંકણ બંધ કરી અને ઢાંકી દઈશું. કુકરનું ઢાંકણ બંધ થઈ જાય પછી આને આપણે ત્રણ વિસલ જેવું થવા દેવાનું છે. એની અંદર ત્રણ વિસલ થાય ને પછી જ આપણે કુકર થોડું ઠંડુ પડે પછી ખોલીશું. ત્રણ વિસલ થઈ ગયા છે. હવે આપણે એને આપણે ખોલી નાખીશું. થોડું એની એર અંદરથી પ્રેશર આપણે બહાર કાઢી લઈશું. ગરમ જ છે એટલે સરસ રીતે તમે જોઈ શકો છો એક વરાળ નીકળી રહી છે અને સરસ રીતે આપણી આ મગફળી બફાઈ ગઈ છે હળદર મીઠાવાળી અને થોડી ફૂલી પણ ગઈ છે. હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. બધી મગફળી આપણે ડીશમાં કાઢી લીધી છે. હવે તોડીને પણ જોઈ લઈએ. તમે જોઈ શકો છો સરસ રીતે આપણી આ મગફળી બફાઈ ગઈ છે. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો આજની આ હળદર મીઠાવાળી મગફળીની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. બનાવો ત્યારે પણ કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વધારે વધારે શેર કરજો. મળીશું બહુ જ જલ્દી બીજી રેસીપી સાથે.